વગરની વાતો છે બધી,
થઈ ગયું ચાલુ.
હા, બરાબર. આમ ડગમગ ના ડગમગ ના થાય એવી હા.
આધાર પુરાવા વગરની વાતો છે ભાઈ. આ તમને કહું, એમાં આપણે આ માથું ડગાવી રહ્યા છીએ.
એ કઈ નહીં આવે, નહીં આવે,
હશે હો, સાચી વાત છે, હશે સાચી વાત. પેલા રેવા દો, મકરો બીટીનું કામ છે, પણ એનું તમે શરીરનું સંશોધન કરો, આ કાયાનો અનુભવ કરો તો ખબર પડશે, ને નહીં પડે ભાઈ. હાયા ન કરો, ખોટું પડે. આ પાંચ તત્વનો માડવો મા બાપ સિવાય થાય નહીં. આ તમને કહું, પરમાત્માએ નર નારી શેના માટે બનાવ્યો છે? આ દેહ ઘડવા માટે. મા બાપ સિવાય આ કાચી માટીની કાયા થાય નહીં.
નહીં,
પછી મરી ગયા પછી કોઈ જીવિત ક્ષમ નથી અને થાશે પણ નહીં. તો આ શું બધું? ઓલો જીવતો થયો, ઓલો જીવતો થયો, આ શું છે બધું? સતી તોરણની સાખી બોલે છે, તમે ભજન ગાતા હો તો કે વેલ વસુટ્યું પાંદડું ફરી વેલે ન સંધાય, કાયા વેલો ને પવન પાંદડું એ ભાવમાં ભેરું ન થાય. તો આ ભેરું કેમ છે? સાખી એની બોલે છે, આ ભેરું કેમ થવાનું કારણ શું? કયું? જાડે તો ત્રીજે દી જીવતો જો આવો સતી તોરણ તમારી વાત છે. આ તોરણ ના પાડે છે,
બધા પતિ જ છે.
તો આ જાણે તો ત્રીજે દી કેમ જીવતો છે? આ તોરણ ના પાડે. હું નહીં, તમે નહીં, કોઈ સંત ભક્તો નહીં, સતી તોરણની ના છે કે વેલ વસુટ્યું પાંદડું ફરી વેલે ન સંધાય, કાયા વેલો ને પવન પાંદડું ભાવમાં ભેગું ન થાય. તો આ કેમ ભેગું થયું? આ શું? વાય કાયા સંતો દો જણા, ત્રીજું ના હમાય. પેટમાં નથી ગણાતું, પેટમાં મારે કોઈ ન ગણાય, ખોટું પડે. તો કેમ કર્યું? સોનરા કટારી સતીએ સર કરી પારી મારી પેટની માય, કુખ ખોલીને કુંવર જન્મ્યા. શું કીધું?
હમ
જન્મ્યા. કાયદેસર ચોખ્ખું બોલાય.
સરી આણે ભેગે કટાર આણે ભેગે મરી ના જાય પડે,
કુખ કુખ ફાડીને કુંવર કાઢ્યો એમ કીધું.
એ પોતે ના મરી જાય.
મરી જાય.
કુખ ફાડીને કુંવર કાઢ્યો એમ કીધું. કુખ ખોલીને કુંવર જન્મ્યા, જન્મ્યો એમ તો કીધું ને, તો કાયદેસર જન્મ લીધો. ખોટું. જન્મ્યા માજમ રાત કેવા છે ને, હીરની દોરીનો બાંધ્યો હિંચકો બાંધ્યો આંબાની ડાળ, પવન હિંચોરા નાખશે કોણ છે નાનેરા બાર. એનો કોઈને વિવેક કર્યો કે આ શું છે એમ? પછી વાયક કેના આયા હતા એ કોઈને કીધું કે સતી તોરલને જાડેજાને વાયક કેના આયા હતા? કોક તો નામ લ્યો કે બે દારૂનું આવ્યું તું, કે કોઈ સાસઠિયાનું આવ્યું તું, કે કોઈ ખીમડા કોતવાનું આવ્યું તું, કે રૂપદે માલદેનું આવ્યું તું, રામાપીરનું આવ્યું તું, એમ તો કોઈ કયો કે આનું વાયક આવ્યું તું? કોઈ નથી કહેતા. વાયક આયા પણ કેના?
કુંખ ખોલીને કુંવર જન્મ્યા. એટલે શું તે ભાડીને હાલતા છે હતા? ખોલીને દોડે હાલતા થઈ ગયા. હા, શું તેરે મર્યાની પાછા વન વચારે એક વાંદરી મોટા મારે ઠેક બચ્ચા વરગાડી તેના ઉરમાં રખે લાગે એને સેવો. ત્યારે પુત્ર સંભાળીને પાણો સળિયો. વાંદરીએ કીધું કે તારાને સંભાળ, તારાને, મારા તો મારા ઉરમાં. ત્યારે પુત્ર સંભાળી પાણો સળિયો, અંગડામાં વ્યાપી પીર થાન હતાથી થરાર્યા સતીએ છોડ્યા પ્રાણીએ મરી ગઈ. લે,
મરી ગયું.
આ શું? કોક તો ખુલાસો કરો, કોક તો વાણીનો વિવેક કરો કે આ શું છે બધું. બસ ગાયબ કરવું.
આ શું રવા ભગતને કહેવાનું, રવા ભગતને કહેવાનું છે. એ ભારે ઉલરે છે ને તમારો ગુરુભાઈ.